સુરત કામરેજ તાપી નદી બ્રિજ મામલો, બ્રિજ પરથી લોખંડની પ્લેટ દૂર કરવા યુદ્ધના ધોરણે કામગીરી. સુરત જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસરે કર્યું નિરીક્ષણ. અમદાવાદથી સુરત જતા માર્ગનો એક તરફનો કામરેજ સુધીનો માર્ગ બંધ. કામરેજના રંગોલી ચોકડીથી કામરેજ સુધી રોડ બંધ કરાયો. કામરેજ બ્રિજના વૈકલ્પિક માર્ગ તરીકે એક્સપ્રેસ વે શરૂ કરવામાં આવ્યો. નેશનલ હાઈવેના ટ્રાફિકને એક્સપ્રેસ વે પર ડાયવર્ટ કરાયો. સુરત તરફ જતા વાહનો કીમ ચાર રસ્તાથી રંગોલી ચોકડી તરફ જઈ શકશે, તો બારડોલી, નવસારી તરફ જતા વાહનો એક્સપ્રેસ મારફતે જઈ શકશે. 30 દિવસ સુધી કામરેજ તાપી બ્રિજ અવરજવર માટે બંધ કરાયો છે. સુરત જિલ્લા પોલીસ વડાએ સુરત જિલ્લાના વાહન ચાલકોને ટ્રાફિક રૂલ્સ માટે સહકાર આપવા અપીલ કરી હતી.
આપણે સૌ જાણીએ છીએ એ રીતે તાપી નદીના બ્રિજના સમારકામ કરવા અર્થે NH 48 પરનો તાપી બ્રિજ અને અમદાવાદથી મુંબઈ જતો હાઈવે એ તાપી બ્રિજ પર બંધ કરવામાં આવશે. સુરત સિટી તરફ જતા વાહનો જે છે એ રાજ હોટલ મેક્સિમમ ત્યાં સુધી જઈ શકશે હાલની ગોઠવણ પ્રમાણે. ત્યાંથી એમણે રાઈટ ટર્ન લઈ અને પછી ગલા થઈ, ગલુડી થઈ અને એ બાજુના વિસ્તાર સચિન, હજીરા એ બાજુ જઈ શકશે. વરાછા બાજુ પણ એ બાજુથી જ જઈ શકશે. એટલે સિટી તરફ જતા લાઇટ મોટર વ્હીકલ જે છે એ રાજ હોટલથી આગળ નહીં જઈ શકે અને હેવી વ્હીકલ તમામ જે છે એ પણ રાજ હોટલથી આગળ નહીં જઈ શકે, જેની તમામે નોંધ લેવી. અહીં સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા વહીવટી તંત્ર અને National Highway Authority of India ના તમામ સ્ટેક હોલ્ડર્સ, તમામ કોન્ટ્રાક્ટર્સ સાથે રહી અને આ ડાયવર્ઝન ને શક્ય બને તેટલા ઝડપથી અમલીકરણ થાય એ માટેની તમામ તૈયારીઓ હાલ કરવામાં આવી રહેલી છે.